તો મિત્રો, વરસાદી રાઉન્ડની વાત કરીએ તો 27 તારીખેથી વરસાદી રાઉન્ડ ચાલુ થવાનો હતો. આજે 26/7/2025ના રોજ વરસાદ ચાલુ થઈ ગયો છે.
શું આવ્યું આપણે ભાઈ? માંડવી વાવી. કે ડાયરો ખેડૂતના રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને ભાઈ બધાને જય શ્રી કૃષ્ણ. તો કરીએ ગામડા અને ખેતીવાડીનો વ્લોગ ચાલુ મિત્રો. તો અહીં પાછળ દેખાય છે એ 22 નંબર મગફળી છે અને વાવણીની છે, એટલે કે 20 જૂનનું વાવેતર છે. એમાં આપણે બે વાર હાઈતી ફરી ગયા છે. એકવાર મીંદડા બિલાડા આયકા છે અને એકવાર બલુંગી આયકા છે, પ્લેન આયકા છે. અને ગ્રોથ જોવા જોઈએ તો બહુ સારો ગ્રોથ છે, નરવાઈ પણ સારી છે. આમાં આપણે ઈયળ અને મેક્સિલાઇઝર ખાતરરૂપ એ ડોઝ આપેલો છે. આ મગફળી થઈ છે આપણી 35 દિવસની અને પેલી ઓરવેલી મગફળી છે એ 55 છે. એમાં બીજો ડોઝ ચાલુ કર્યો છે કાલથી. અત્યારે આપણે આ એક કટકામાં છાંટવા જવાનું છે અને એક કટકું આ પણ હે ન્યા છાંટવા જવાનું છે. એટલે બીજો ડોઝ એનો આપણે સુયા માટેનો છે અને ફૂગનાશક છે. વરસાદી રાઉન્ડ આવે છે 27 તારીખ, 28 તારીખ, 29 તારીખ બધા કહે છે કે વરસાદ થાય તો પહેલાં આપણે ફૂગનાશક અને સુયા માટેનો ડોઝ છાંટીએ. તે જોઈએ આગળ બ્લોગમાં બન્યા રહેજો. અને મિત્રો, ખાસ તે પણ કોમેન્ટ કરજો કે ભાઈ આપણે 60 દિવસ પછી મૂંડો આવતો હોય છે, તેના માટે બેક્ટેરિયાને ઘણું બધું હોય છે, તો કયા બેક્ટેરિયા નાખવા જોઈએ એટલે બધા ખેડૂતને ખ્યાલ આવે. ઘણા બેક્ટેરિયા આવે છે, સલ્ફરના પણ બેક્ટેરિયા આવે છે, ઘણા પ્રકારના બેક્ટેરિયા, રાઇઝોબિયમ બેક્ટેરિયા આવે છે. તો આપણને રિઝલ્ટ કયા બેક્ટેરિયાથી મળે એ ખાસ કોમેન્ટ કરજો. આ પ્રમાણે કંઈક 22 નંબર મગફળી છે અને બીજો રાઉન્ડ નેંદવાનો પણ હાલે છે. પહેલો રાઉન્ડ નીકળી ગયો છે. હવે ક્યાંક ક્યાંક મોટું છે ખડ તો લઈ લઈએ. પછી 60 દિવસ પછી જેમ બને એમ મગફળી ઓછું ઘરાય એમ સારું એમ કહે બધા, એટલે કે કુયા ઉસકી જાય, નુકસાની રીએ. હવે આમાં લગભગ પારા વરા થાય તો ચડે એમ છે, બાકી તો વરસાદ વરસે તો પારા ચડશે નહીં. અહીંયા આપણે ગુવાર વાવ્યો હતો, ઓર્ગોનિક બકાલું આપણું. આ બાજુ ભીંડો વાવ્યો હતો, પણ ભીંડો હે ને 5-6 છોડવા ઉઈ ગયા હે, કારણ કે ગોર મટરનો ભાગ છે ને જોઈએ એવો બેઠો નથી. અને ધાણા વાવ્યા હતા અખતરા પૂરતા કે થઈ જાય તો થઈ ગયા, વાંધો નથી પારે.
અને મિત્રો, ખાસ તમે પણ કોમેન્ટ કરજો કે ભાઈ, 55થી 60 દિવસની વચ્ચે આપણે મગફળીમાં આ ડોઝ મારવો જોઈએ. હું મારો ડોઝ તો બતાવું છું, તમે પણ કોમેન્ટ કરજો એટલે આપણને બધાને ખ્યાલ આવે કે કાલનું ટ્રેક્ટર તૈયાર છે, પાણીનો ટાંકો ના કેન અમારે ભરવું જ પડે, કારણ કે ઓઈલી વાળીએ છે મોરું પાણી, એટલે ત્યાં ફરજિયાત દવા હંમેશા થોડુંક મીઠા પાણીમાં હોય ને તો સારું. અને બાકી ખાતર આવી ગયું છે. બાકી 55-60 દિવસે જે ખાતર નાખવાનું છે આપણે તે છે 24-24-0 મહાધનનું અને સાથે છે 20-20-0-13, બંને મિક્સ કરીને આપણે નાખવાનું છે. એટલે તે પણ તમે કોમેન્ટ કરજો કે ભાઈ, આવા સમયે આ ખાતર નખાય. અમે તો આ નાખીએ છીએ દર વર્ષે. અને થોડી ઘણી કંઈક ભૂલ ભાઈ હોય, બધા શું કહેવાય કે સંપૂર્ણ માહિતી કોઈ પાસે ન હોય, એટલે ખાસ કોમેન્ટ કરતા રહેજો. અને અમે બધું તૈયાર કરી લીધું છે. અને દવા આપણી એઝોક્સીટ્રોબિન 18.2% અને ડાયફેનોકોનાઝોલ 11.4%, આ ફૂગનાશક છે આપણું નોરિકો T30. અને સાથે આપણે અને અમારા જો આવી ગયા માહિરભાઈ, રામ રામ.
રામ રામ.
હા, બોલતા રહ્યો, ચાલતા રહ્યો. સાથે આપણે આ નવો અખતરો હે. વરહો વરહે આપણે રાઇટ પ્લસ દવા આપતા સુયા માટે, માંડવીની વૈધ અટકાવવા માટે. આ વખતે છે જીઓ લાઈફ નેનો વિજોર વાઇગોર, શું છે વિગોર. આ વર્ષે આપણે આ જીઓ લાઈફ, આ 1 ગ્રામ જ આવે છે મિત્રો, અને 10 પંપ. એની સાથે આપણે દ્રાવણ કરવાનું હોય છે તે જ કંપનીનું, ટૂંકમાં ફ્લાવર બેલેન્સિંગનું Jio life balance flower, micronewton mixture content એ પ્રકારના બધાય છે. એટલે આ દવાનો ડોઝ આપણો છે અને 120 રૂપિયે આ પંપ આપણને પડે છે. એક પંપ 40 પંપની દવા લીધી છે. ઓરવેલ મગફળીમાં 40 પંપમાં થઈ જાય 100 વીઘામાં, એટલે 120 રૂપિયે પંપ પડે છે. આ બીજો ડોઝ છે આપણો. અને હવે આપણો ત્રીજો ડોઝ 85 દિવસે અથવા તો 80 દિવસે, જો જરૂર પડે તો, આ વરસાદ વધારે હોય તો આ રીતનો ત્રીજો ડોઝ રહે. 3 ડોઝ આપણે મગફળીમાં કરીએ છીએ. ચોથો ડોઝ આપણે હળવો, એટલે કે પોટાશ ને બોરોન ને એવું બધું દોડવા ભરાવદાર માટે એ કરીએ છીએ. બહુ ઝાઝો ખર્ચો આપણે ચડાવતા નથી. અને હવે ત્રીજો ડોઝ આવશે તે સારું એવું ફૂગનાશક અને ઈયળનો હશે. ઈયળનો રાઉન્ડ હવે આવી જાય પાછો કે નહીં?
દેખાય ક્યાંય? દેખા દે હે કા? એટલે એવું છે. એટલે મિત્રો, આ ડોઝ છે અને આ ડોઝમાં કાંઈ પણ ભૂલભાલ હોય તો પણ કોમેન્ટ કરજો, એટલે અમને ખ્યાલ આવે. અને રિઝલ્ટ 15-20 દિવસે હું પછી કહી કે ભાઈ, આ દવા છાંટવાથી આપણને આવું રિઝલ્ટ મળ્યું છે. આ ખતરો છે ઓન, નકર રાઈટ પ્લસ આપણે વરહો વરાઈ વાપરતા જોઈએ છીએ આગે આગે. મિત્રો, પહોંચી ગયા આપણે 2.5 વીઘાના કટકામાં. આપણે આમાં 6 જૂનનું ઓરવેલ મગફળીનું વાવેતર છે. આગળ આપણે તે વિડીયો પણ મૂકેલો છે. અને અહીંયા ગ્રોથ જોવા જઈએ તો હવે પારા ચડશે નહીં. જોકે બે વાર બલુંગી હાંક્યા એટલે થોડા ઘણા ચડી તો ગયા હે. એટલે કંઈક મગફળી આવી છે આપણી. હવે આપણે કરવાનું છે દ્રાવણ બે દવાનું અને ફૂગનાશક તો પ્રવાહી છે એટલે એ ભેરું પડ્યા જાય પંપમાં. મિત્રો, અમે આવી ગયા છે 5 વીઘાના પડામાં. અહીંયા બધેથી છેલ્લે વાવ્યું હતું, એટલે કે 11 તારીખે 11 જૂનનું વાવેતર છે આ મગફળીને. એટલે આ દવા થોડીક વહેલી તો થાય પણ આનો ગ્રોથ પણ સારો છે, એટલે ભેરે ભેરી છાંટી જ દઈએ. મિત્રો, બપોર પછીના વ્લોગમાં જે પ્રમાણે આગાહી હતી તે પ્રમાણે વરસાદ ચાલુ થઈ ગયો અને અમારે દસક પંપની દવા રહી ગઈ છે છાંટવાની. અને આ ભાઈ આવી ગયા છે વાડીએ. વાડીએ આવે એટલે છોકરાઓને મોજ આવી જાય કા. રામ રામ.
રામ રામ.
સીતારામ.
સીતારામ.
શું આવ્યું આપણે ભાઈ?
માંડવી.
માંડવી વાવી. અને અમારે છે ને દવામાં છે ને ભેરું કિચન આવ્યું તો ભાઈને મજા આવી ગઈ છે જીઓ લાઈફનું. અહીંયા તો બે ત્રણ ચાવીમાં નાખી દીધું કા.
સ્પ્લેન્ડરમાં આમાં જે મોટા ટ્રેક્ટરમાં નાખવાનું,
આ બધું કામકાજ અમારે રાજવીરનું હોય કા, કિશનનું.
હજી મોટા ટ્રેક્ટરમાં નાખવાનું.
એમાં નાખવાનું. આ એક બાકી રહી ગયું છે, મોટા ટ્રેક્ટરમાં નાખી દીધું.
હે.
તો અત્યારે લગભગ કામકાજ હવે દવા છાંટવાનું લગભગ નહીં હાલે, નેંદવાનું ને એવું હાલશે રેડે રેડે. અને આગાહી પ્રમાણે ચાલુ થઈ ગયો છે. એક રહ થઈ ગયું છે બધાને. વરસાદ એક ધારો ચાલુ થઈ ગયો છે. અહીંયા આ પ્રશ્ન આ વર્ષે દરેક ખેડૂતને છે. પસાટ હોય, પાણી ભર્યા રહ્યા, અહીંયા મગફળી ઉગી નથી. આપણે અહીંયા થોડુંક રહી ગયું તો એમાં મગ સોંપી દીધા હે. થોડુંક પસાટ હતું ત્યાં સોંપી દીધા હે.
એટલે મિત્રો, કંઈક આવો ડોઝ રહ્યો છે અમારો, આમ બીજો ડોઝ. અને તમારા મતે કયો ડોઝ 55થી 60 દિવસની વચ્ચે અપાય તે ખાસ કોમેન્ટ કરજો. બાકી વાત કરું ને તો આ વાવણીની મગફળી છે આપણે. ઓરવેલ મગફળી કરતાં વાવણીની મગફળીનો ગ્રોથ સારો છે. આ આપણે 35 દિવસની મગફળી થઈ. 35 દિવસની જ્યારે ઓરવેલ મગફળી હતી ને ત્યારે આવો ગ્રોથ નહોતો. એટલે આમાં આવું લગભગ હાઈતી નહીં ફરે. કાલ વિચાર એવો હતો કે બપોર કઈડા કે હાઈતી આપણે પારા ચડાવી દઈએ, પણ હવે પારા નહીં ચડે. હવે 60 દિવસે ખાતર નાખી દેવાનું થાય. આ રીતે વરસાદનો રાઉન્ડ હોય ને, વરાપ થોડીક થાય ત્યારે નાખી દેવાનું થાય.